ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
લસુન્દ્રા ગામે રહેતા ગોવિંદભાઈ ડિજિટલ છેતરપિંડીનો ભોગ બન્યા છે. ગોવિંદભાઈના ઓસ્ટ્રેલિયામાં રહેતા પુત્ર પર દુષ્કર્મની ફરિયાદ નોંધાયાનું કહી ઠગબાજોએ રૂપિયા 3.50 લાખ રૂપિયા પડાવી લીધા. ગોવિંદભાઈને તેની સાથે છેતરપિંડી થયાની જાણ થતાં સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. આ સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ફરિયાદી શ્રી ગોવિંદભાઈ જોગભાઈ પટેલે ફરિયાદ આપેલ છે. એમાં હકીકત એવી છે કે એમનો દીકરો ચિરાગ ઓસ્ટ્રેલિયા ખાતે રહે છે. એના ઉપર બપોરે એક ફોન આવ્યો, વોટ્સએપ કોલ હતો. એમણે જણાવ્યું કે તમારા દીકરાની ઉપર બળાત્કારનો ગુનો ઓસ્ટ્રેલિયા ખાતે દાખલ થયેલ છે અને પેનલ્ટી રૂપિયા 1.5 લાખ રૂપિયા ભરવાના છે. કુલ 3,50,000 રૂપિયા બે એકાઉન્ટની અંદર એમણે જમા કરાવેલા હતા. ચિરાગ સાથે ફોન પર વાત કરતા ઓસ્ટ્રેલિયા ખાતે કે એવો કોઈ ગુનો એના પર રજીસ્ટર નતો અને આ એમની સાથે ચીટિંગ થઈ ગયું છે, ફ્રોડ થઈ ગયું છે. બે એકાઉન્ટ ધારકો અને બે મોબાઈલ ધારકો વિરુદ્ધમાં કઠલાલ પોલીસ ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે અને તપાસ ચાલુમાં છે.
મને ઓસ્ટ્રેલિયાથી પોલીસ સ્ટેશનમાંથી બોલું છું એવું ફોન આવ્યો, તમારા છોકરાને બળાત્કારના કેસમાં એરેસ્ટ કરવામાં આવેલો છે. એટલે હું એકદમ ઇમોશનલ થઈ ગયો. એટલે તમારે એને છૂટો કરવો હોય તો પેનલ્ટી ભરવી પડશે. એટલે મેં પછી બેંકમાં આવી અને પૈસા 3.5 લાખ મોકલ્યા. પછી એ લોકો કહે છે પૈસા આટલા ના ચાલે, વધારે આપો. તો 8 લાખની માગણી કરતો મેં કોઈ એટલા બધા પૈસા મારી જોડે નથી. એટલે મેં મારા ભત્રીજાને એમ કહ્યું કે ભાઈ, તારા હોય તો થોડા પૈસા હાલ. તો પછી એને સીધા એને ગૂગલ પે કર્યા. એટલે પછી અમારા ચિરાગનો ફોન, અમારા બાબાનો ફોન આવ્યો. એટલે અમે સીધા બેંકમાં જઈને 1930 ઉપર, 1930 ઉપર ક્રાઇમ બ્રાન્ચમાં ફોન કરી દીધો. મોબાઈલ તો ચાલુ ચાલુ જ રાખ્યો, એ લોકો બંધ જ નહીં કર્યું. હું કટ કરી દઉં તો તરત જ પાછો કરી દે એ લોકો. હું એને કહું, ભાઈ, ફોન તો બંધ કર. તો કે ના, ફોન ચાલુ રાખું છું, તમે તમારા જે કરતા હોય કરો બેંકમાંથી. એ લોકો હિન્દી ભાષામાં વાત કરતા હતા. એટલે મેં એમને પૂછ્યું, મેં કહ્યું તમે તો ઓસ્ટ્રેલિયાથી બોલો છો અને હિન્દીમાં વાત કરો તો હું ઇન્ડિયન છું એમ. એટલે અમારા ભત્રીજાએ પછી એ તો એને મેં એને કોઈ પૈસા ન એટલે એને પછી બાબાને વાત કરી, મેસેજ મોકલ્યો. એટલે પછી એને કહ્યું હું તો 10 મિનિટમાં વાત કરું છું. એટલે એની વાત કર્યા પછી અમે જાણ થઈ કે આ તો ફ્રોડ થઈ ગયો.
ડિજિટલ એરેસ્ટ અને ડિજિટલી છેતરપિંડી કરવાના કિસ્સાઓ આજકાલ વધી રહ્યા છે. વડાપ્રધાન દ્વારા પણ લોકોને એક આહવાન કરવામાં આવ્યું હતું કે આ પ્રકારના કિસ્સાઓ બને તો તમારે શું ધ્યાન આપવું. પરંતુ આ ડિજિટલી છેતરપિંડી કરવાવાળા લોકો એટલા તો શાતિર છે કે ભાવનાત્મક રીતે પણ તમારી સાથે છેતરપિંડી કરી જાય છે. લસુન્દ્રા ગામે જે આ ગોવિંદ કાકા સાથે કિસ્સો બન્યો છે, તેમના પુત્રને પોલીસ કેસમાં ફસાવાની વાત કરીને તેમને ઇમોશનલી હેરાન કરવામાં આવ્યા, તેમને ઇમોશનલી છેતરપિંડી કરવામાં આવી અને તેમના ખાતામાંથી પૈસા લઈ લીધા. આવા કોઈ પણ પ્રકારના ફોન આવે તો તમારે ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે કોઈ પણ એજન્સી ફોન ઉપર તમારી સાથે નથી ઇન્ક્વાયરી કરતી કે નથી પૈસા માંગતી. Yoginder, news capital, Kheda.